વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે મુવાલ ગામ ખાતે સરપંચ હેમંતસિંહ રાજ દ્વારા જ્ઞાન સરિતા વિદ્યાલય ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી દેશભરમાં વિવિધ સેવાકીય કાર્યો સાથે કરવામાં આવી છે ત્યારે અનેક સ્થળોએ યોજાયેલા કાર્યક્રમમાં પાદરા તાલુકાના મુવાલ ગામે જ્ઞાન સરિતા વિદ્યાલય ખાતે મુવાલના સરપંચ હેમંતસિંહ રાજ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તમામ રોગ નિષ્ણાત તબીબીઓ સેવા આપી હતી કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા સહિત પાદરા તાલુકા પંચાયતના ઇન્ચાર્જ ગ્રામક લોમેશ પંડ્યા અને સદસ્યો સહિત પાદરા તાલુકા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો સહિત અગ્રેણે ઉપસ્થિત રહ્યા હતા સર્વરોગ નિદાન કેમ્પમાં હોમિયોપેથી તબીબીઓ પણ સેવા આપી હતી ખાસ કરીને કેમ્પમાં જરૂરિયાતમંદ દર્દીઓ મોટી સંખ્યામાં લાભ લીધો હતો આજ રોજ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જન્મ દિવસના નિમિત્તે જ્ઞાન સરિતા વિદ્યાલય ખાતે સરપંચ શ્રી હેમંત નરપસી રાજ મોર ગ્રામ પંચાયતના સભ્યોશ્રી દ્વારા આ આજ ફ્રી મેડિકલનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં આજુબાજુના બાર થી પંદર ગામોના લોકોનો અહીંયા લાભ મળ્યો હતો તેમજ ગામના પણ ઘણા લોકો સરસ ખૂબ લાભ મળ્યો હતો અને મેડિસિન તેમજ બાર થી તેર ડોક્ટરો દ્વારા અલગ અલગ પ્રકારના બાળ રોગથી લઈ સ્ત્રી રોગથી લઈ બધા જ રોગથી લઈ તેમનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું અને મેડિસિન અને દવાઓ પણ ફ્રી આપવામાં આવી હતી અને જેમ ચૈતન્ય સિંહ ઝાલા પણ હાજર રહ્યા હતા